આરતી ઉતારું સર્વે દેવી દેવતાની, આરતી ઉતારું સર્વે દેવી દેવતાની, આરતી ઉતારું સર્વે દેવી દેવતાની, આરતી સર્વે દેવી દેવતાની. ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિ, હનુમાન દાદા, રાધે કૃષ્ણ, ગેલ માતા, ખોડિયાર મા, સરસ્વતી મા, બ્રહ્માણી મા, વિષ્ણુ ભગવાન, લક્ષ્મીજી, સરસ્વતીજી, શંકર ભગવાન, પાર્વતી માતા, યમુના મહારાણી, ગૌરી શંકરાય નમઃ. કોટી કોટી વંદન પ્રભુ, ભૂલચૂક થઈ હોય ક્ષમા કરજો. સર્વે દેવી દેવતાઓને પ્રણામ, કોટી કોટી વંદન પ્રભુ, ભૂલચૂક થઈ હોય ક્ષમા કરજો. ગણપતિ દાદા ભોગ થઈ રહ્યો છે, ખાઈ લેજો. કાનુડા ભોગ થઈ રહ્યો છે, ખાઈ લેજો. કોટી કોટી વંદન. કોટી કોટી વંદન પ્રભુ, ભૂલચૂક થઈ ક્ષમા કરજો. કોટી કોટી વંદન, કોટી કોટી વંદન પ્રભુ, ભૂલચૂક થઈ ક્ષમા કરજો. કોટી કોટી વંદન. હનુમાન ચાલીસા દોહા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મનુ મુકુર સુધારી, બરનઉ રઘુબર બિમલ જસુ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ કરહુ કલેશ વિકાર. ચોપાઈ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે ન સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેશા. હાથ બ્રજ ઓર ધ્વજા બિરાજે, કાંધે મુજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહહિ દિખાવા, બિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સંવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હર્ષિ ઉર લાયે. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. સહસ બદન તુમ્હરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીષા, નારદ સારદ સહિત અહિંસા. જમ કુબેર દિગપાલ જહાતે, કભી કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમ્હરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાંપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, जपत निरंतर हनुमंत बीरा। संकट ते हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर संत के तुम रखवारे। असुर निकंदन राम दुलारे, अष्ट सिद्धि नवनिधि के दाता। असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चितन धरई, हनुमत सेई सर्व सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमंत बलबीरा। જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરું ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહી બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મહ ડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુરભૂપ. તેનો મતલબ છે, હે પવનપુત્ર હનુમાનજી, આપ સંકટોનો નાશ કરનાર આનંદ મંગલ સ્વરૂપ છો. આપ શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી સહિત મારા હૃદયમાં નિવાસ કરો. એનો ઉચ્ચાર એવો છે. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મહડેરા. તેમાં કહેવા માગે છે કે તુલસીદાસજી કહે છે, હે હનુમાનજી, હું શ્રી રામનો દાસ છું, આથી મારા હૃદયમાં નિવાસ કરો.